ઉના girsomnathથી એક મહત્વપૂર્ણ નિર્ણય સામે આવ્યો છે. ઉના તાલુકાના દાંડી ગામે ગ્રામ પંચાયતે દારૂના વધતા દૂષણ સામે કડક વલણ અપનાવ્યું છે. ગામમાં બેફામ રીતે વેચાતા દારૂથી આખરે પંચાયત ત્રાહિમામ પોકારી ઉઠી છે. સમાજમાં વધી રહેલા ખરાબ પ્રભાવ, યુવાનોના જીવન પર પડતી અસર અને ઘરોમાં સર્જાતી સમસ્યાઓના પગલે પંચાયતે દારૂના વેચાણ અને સેવન બંને પર સંપૂર્ણ રીતે પ્રતિબંધ મૂકવાનો નિર્ણય કર્યો છે. સરપંચ પ્રતિનિધિએ ગંભીર આક્ષેપ કરતા જણાવ્યું કે દારૂના કારણે ગામના અનેક યુવાનો જીવ ગુમાવી ચૂક્યા છે અને કેટલીક મહિલાઓ તો વિધવા બનવા જેવી પરિસ્થિતિ આવી ગઈ છે. આ જ કારણોને લીધે પંચાયત બોડીનો તાત્કાલિક બેઠક બોલાવવામાં આવી હતી અને ગામમાં દારૂ વેચાણ કરનાર સામે જનતા રેડ કરવાની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. દાંડી ગામનો આ નિર્ણય હવે અન્ય ગામો માટે પણ માર્ગદર્શન રૂપ બની શકે છે.
દાંડી ગામે દારૂનું વ્યસન અને દારૂનું વેચાણ પર પ્રતિબંધ મૂકવા બાબત આજ રોજ પંચાયત બેઠક બોલાવવામાં આવેલી, જેમાં દારૂનું વેચાણ ખૂબ મોટા પ્રમાણમાં હોય, જેના લીધે યુવાનો નાની ઉંમરમાં મોટી બીમારીથી ઘેરાયેલા રહે અને નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થવાના કારણે ગામમાં જનજાગૃતતા આવે તે માટે પંચાયત બેઠકમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે જે કોઈ દારૂનું વ્યસન કરશે તેના ઉપર કાયદાકીય રીતે કાર્યવાહી પંચાયત દ્વારા કરવામાં આવશે. જરૂર જણાય તો જનતા રેડ મીડિયા સાથે રાખી કરવામાં આવશે જેવી સૂચના ગ્રામજનોને આપેલી છે.